નમસ્તે. સુરીલી સ્વર સામ્રાજ્ઞી આયોજિત 12મી લગ્નગીત સ્પર્ધામાં હું સુલેખાબા જાડેજા ગોંડલથી. મારા ગીતના શબ્દો છે ઝીણા ઝીણા રે મોતીનો હેમર હાથીડો. જ્યારે આપણા આંગણામાં લગ્ન લેવાના હોય છે ત્યારે આંગણામાં સાથિયા પૂર્યા હોય છે, ટોડલે આસોપાલવના તોરણ બાંધ્યા હોય છે અને સાથે સાથે ખરીદી પણ થતી હોય છે. એના માટેના શબ્દો છે. ઝીણા ઝીણા રે મોતીનો હેમર હાથીડો, ઉપર સોનેરી શણગાર, અસવાર થાશે રે મારે લાડણ વહુના સાયબા, જાવું સુરત શેર બજાર. વોરો વોરો રે વર રાજા નવરંગ ચુંદડી, મોકલો સાસરિયાને દ્વાર. ઓઢો ઓઢો રે લાડણ હો નવરંગ ચુંદડી, જાવું સાસરિયાને દ્વાર, જાવું અંતરિયાને દ્વાર. ઝીણા ઝીણા રે મોતીનો હેમર હાથીડો, ઉપર સોનેરી શણગાર, અસવાર થાશે રે મારે લાડણ વહુના સાયબા, જાવું મણિયારાને દ્વાર. વોરો વોરો રે વર રાજા નવરંગ ચૂડલો, મોકલો સાસરિયાને દ્વાર. પેરો પેરો રે લાડણ હો નવરંગ ચૂડલો, જાવું સાસરિયાને દ્વાર, જાવું અંતરિયાને મોલ. ઝીણા ઝીણા રે મોતીનો હેમર હાથીડો, ઉપર સોનેરી શણગાર, ઉપર સોનેરી શણગાર. જય માતાજી.